જય ભોળાનાથ બધાને. અને આજ તો અમે પાછા મંદિરે આવ્યા છીએ અને મંદિરે અમારે હાલતું હતું કલરનું કામ, તો કલરનું કામ અમે ઘણું કરી નાખ્યું છે. જાળીને એવું બધું તો થઈ ગયું છે અને આ બધી વસ્તુ બહાર કાઢી લીધી છે, કારણ કે અમારે બધું છે ને કલર કરવો છે ને એટલે બધું ભૂ બધું સારું કરવું હતું. આ બધું કાઢી નાખ્યું છે, પંખો અને ત્રિશૂળ, સત્તર, નાગદાદા એ બધી વસ્તુ બહાર કાઢી નાખી છે. અને હવે પછી ધોઈ નાખ્યું છે અને હજી ઉપરનો ઘુમટ ને એવું બાકી છે કલર કરવાનું. એવું બધું છે અમે કલર કરી નાખશું અને આ પાછું બધું લૂસી નાખશું અને લૂસીને પછી પાછું અંદર મૂકી દેવાનું છે. અને આ બધું છે ને લૂસવાનું છે ડબલા, આ તો બધું ઉટકવાનું છે. આ બધું પહેલા લૂસી નાખશું અને અંદર છે ને મંદિરમાં મૂકી દેવાનું છે. જો આ સાડીને ને આ ડેલાને કલર થઈ ગયો છે. આમાં અમે બે સાઈડનો કલર કર્યો છે. તો આવી રીતે ગુલાબીને કેસરી કલર કર્યો છે અને અંદર એ મસ્ત સાડીમાં થઈ ગયો છે. તો આ સાડીનો કલર છે, આમાં ગુલાબી કલર કરી નાખ્યો છે. આ ત્રણેય બાજુ કરી નાખ્યો છે, એકદમ મસ્તીનો થઈ ગયો છે કલર અમારે. અને પછી આની ઉપર કલર કરવાનો છે અમારે. આ મંદિરમાં ઉપર કરવાનો છે, એમાં બધું ખેરીને સારું કરી નાખ્યું છે. ઉપરની સાઈડમાં બધો કલર કરવાનો છે, કારણ કે બધું બહુ કાળું થઈ ગયું હતું. એટલે આ બધું સારું કરવાનું છે ને. જો અહીંયા તો બે કલર એ થોડો થોડો ઢોળાનો છે, આ એ બધું ધોવું છે ને સારું. અને મુહૂર્ત નહીં કરવાનો છે કલર. આ બધા કલરના ડબલા જો ખાલી થઈ ગયા છે, બધા વપરાઈ ગયા છે. અને આમાં થોડોક છે, આમાં વળી થોડોક પડ્યો છે. બધા થઈ ગયો છે કલર. અને પીસું કાંઈક અમારી જો આવી થઈ ગઈ છે બધી જાળીમાં કલર કરી કરીને આ બધી બગડી ગઈ છે પીસું. બધા ડબલા ખાલી કરી નાખ્યા છે. તો બધું હરખું મૂકી દેશું અમે. આને છે ને બધું અહીંયા ગોઠવી નાખશું, એટલે છે ને આ કોઈના પગમાં આવે તો ઢોળાય નહીં. એટલે બધું હરખું મૂકી દેવાનું છે. કેટલા બધા ડબલા બગાડ્યા છે, જો બધું કેવું બગાડ્યું છે.
અને સબૂતરાનું કામ જો અમારે કલરનું ચાલુ જ છે હજી, હવે થોડુંક બાકી છે. આમ તો કલર થઈ જ ગયો હતો, પણ ઓટલો કર્યો ને એટલે પાછું બધું બગાડી દીધું. તો આ કલર કામ ચાલુ છે. કાંઈક આવો મસ્ત કલર થઈ ગયો છે આમાં. હજી જો આ બધું બાકી છે, આમાં કલર મારવાનો છે. આ ઓટલો કર્યો ને એટલે આ બધું ઢોળાણું છે, બધું કરવાનું. અને હવે આ બધું મૂકી દઈ, પછી અંદર બધું ગોઠવી દેવું હતું એમને. તો આ લાલ દાદાને અહીંયા મૂકી દઈશું, કારણ કે અમે લાઇટ બંધ કરેલી છે એટલે થોડુંક અંધારું છે. અમારે બધું ધોવું હતું ને એટલે ક્રેક ન આવે ને, એટલે અમે લાઇટ બંધ કરી દીધી, એટલે અંધારું બેક વધારે છે. તો જો તમને અમારી ચેનલ ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને હવે મળશું નવા બ્લોગમાં.